Shree Raj Saree આજે ફરીથી એકદમ પ્રોફેશનલ લુક અને એક એકદમ પાર્ટી લુકની સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાડીનું ફેબ્રિક આપણે કોટન બેઝ ઉપર રહેવાનું છે અને બધું કામ છે ને સાડીમાં એકદમ મસ્ત મજાનું ફેબ્રિકની સાથે વિવિંગમાં રહેવાનું છે બેન. વણાકનું કામ રહે અને સાડી કોટન બેઝમાં હોય એટલે સાડીનો લુક તો એકદમ સરસ મજાનો આવવાનો છે. એમાંય તે એકદમ યુનિક વેરાયટીની સાડીનો લુક હોય એટલે કાંઈ ઘટે નહીં હો બેન. એમાંય તમે જો આજનો પીસ આપણે ખોલવાનો છે ને એ વાઇન કલર રહેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ પાર્ટી લુક અને એકદમ પ્રોફેશનલ લુકનો કોન્સેપ્ટ આવ્યો છે. એટલે જે બેનું એકદમ ફેન્સી વેરાયટી પહેરવા માંગતા હોય ને એની માટે તો બેસ્ટ સાડીનો લુક લઈને આવે છે. અને તમે જોઈ શકો છો ને આ ડિઝાઇન, એ બધું આપણે ફેબ્રિકની સાથે વર્ક રહેવાનું છે, વિવિંગ રહેવાનું છે, એટલે કોઈ દી જાય નહીં ને એવું રહેવાનું છે. અને એકદમ મસ્ત મજાનું કોટન બેઝનું કપડું એવું છે ને એટલે લુક વાઇઝ તો એકદમ પ્રોફેશનલ લુક લાગવાની છે સાડી. તમે જોઈ શકો છો કેટલી સુપર હિટ અને સરસ મજાનો લુક આવે છે. કોટન એકદમ ન્યૂ વેરાયટીનું રહેવાનું છે, એકદમ મસ્ત કોટન છે. કોટનની સાથે સાથે વર્કનું કામ એ સુપર અને સરસ મજાનું રહેવાનું છે. એમાં તમે જોઈ શકો છો આપણે બુટ્ટા કોન્સેપ્ટ અને નાની નાની બુટ્ટી કોન્સેપ્ટમાં બધું વર્કનું કામ રહેવાનું છે. કારણ કે વર્કમાં આપણે છે ને મેથી કલર અને મસ્ત એકદમ ડાર્ક બીટ કલરનું વર્ક શેડ રહેવાનું છે. એમાં વ્હાઇટ અને રેડ કલરના ફ્લાવરનું કામ એ સરસ છે. પાન શેપની અને યલો મેથી કલરનું બધું મસ્ત મજાનું વિવિંગનું અને વર્કનું કામ રહેવાનું છે. બધું કામ વર્કનું ફિનિશિંગ વાળું હોય અને ફેબ્રિક સાથે વણાકમાં હોય ને એટલે કોઈ દી નીકળે નહીં અને સુપર હિટ લુક આવે બેનો. કારણ કે સાડીનો કોન્સેપ્ટ એકદમ પ્રોફેશનલ લુક અને એકદમ પાર્ટી લુકનો રહેવાનો છે. એટલે આપણે છે ને સ્ટાર્ટમાંથી ને તે એક સરખી ડિઝાઇન આવવાની છે, જે આપણે બે મીટર સુધી આખો હેવી આવી રીતના પલ્લુ લઈને બે મીટર સુધી આટલું હેવી વર્ક રહેવાનું છે. સાથે નીચે છે ને આપણે પાટલીથી આપણે બ્લાઉઝ લગી છે ને કટ વર્ક રહેવાનું છે. એટલે લુક તો બહુ મસ્ત યુનિક અને સરસ મજાનો આવવાનો છે. સાથે વર્કની વાત કરું ને તો આપણે ત્રણ શેડમાં આખું મોટા બોક્સનું કામ રહેવાનું છે અને એકદમ મસ્ત છૂટી છૂટી બધાની વચ્ચે આપણે છૂટી છૂટી બુટ્ટી વર્કની રહેવાની છે, જે આપણે સિંગલ કલરમાં રહેવાની છે બેન. તમે લુક જોઈ શકો છો, વર્ક બહુ મસ્ત છે, ફેબ્રિકની સાથે વિવિંગમાં હોય એટલે કોઈ દી નીકળવાનું નથી. હું તમને પાછળ ફેરવીને દેખાડું કેટલું મસ્ત વણાકનું રહેવાનું છે અને ફેબ્રિક સાથે વર્ક હોય એટલે કોઈ દી જાય નહીં. એ તમને હાથ ફેરવીને બતાવી દીધું. આગળ પાછળ સેમ વર્ક સાથે સેમ કલર દોરો મેચિંગ હોય તેમ છો બેન. અમુક ટાઈમમાં તમારે એવું હોય કે પાછળ દોરા અલગ હોય ને આગળ અલગ હોય, એટલે આપણે જેવો કલર છે એવા જ આપણે પાછળની સાઈડનું દોરાનું વર્ક છે, એટલે કોઈ દી જવાનું નથી. અને એકદમ મસ્ત શાઇનિંગવાળા દોરાનું કામ છે એટલે કલર પણ નથી જવાનો. અને કોટન બેઝની સાડી હોય એટલે લુક વાઇઝ એકદમ પ્રોફેશનલ લાગે. અને આ જે બેનું ડેઇલી વેરમાં સાડી પહેરતા હોય અને જોબ કરતા હોય અને એકદમ પ્રોફેશનલ લુક પહેરવા માંગતા હોય એની માટે સુપર વેરાયટી.
લઈને આવ્યા છે. સાડી તો વચ્ચેનું વર્ક તો મસ્ત મજાનું ફિનિશિંગ વાળું અને વ્યવસ્થિત છે, એકદમ મસ્ત ઠંડા કલર મેચિંગ સાથે નોર્મલ નોર્મલ ડિઝાઇનનું કોમ્બિનેશન છે. પણ બોર્ડરની વાત કરું ને તો મસ્ત મજાની ગૂંથણી ટાઈપની આખી બોર્ડર રહેવાની છે બેન, જે આપણે ઉપરથી લઈને નીચે આપણે ઠેક બ્લાઉઝ લગી રહેવાની છે. તમે જોઈ શકો છો ઉપરની સાઈડ આવે છે એ બધું છે ને ગૂંથણીનું ફૂલ સાડીના મેચિંગનું રહેવાનું છે. આ પલ્લુનો ભાગ છે એમાં પણ રહેવાનું છે, તમે જુઓ. અને નીચે આપણે કટ આખી નીચેના કોરમાં રહેવાનું છે, એટલે લુક વાઇઝ તો એકદમ ન્યૂ છે, પણ ફેન્સી વેરાયટીનો કોન્સેપ્ટ છે બેનો. અને બધું વર્ક એટલું સરસ મજાનું ફિનિશિંગ વાળું હોય ને, અને બોર્ડરમાં એટલું મસ્ત ગૂંથણી ટાઈપનું આખું ફિનિશિંગ આવતું હોય ને તો મારી બેનું ભૂલાય નહીં. ફટાફટ એટલો સરસ મજાનો ફેન્સી કોન્સેપ્ટ આવ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. એમાંય તે મલમલ કોટનમાં સાડીનો લુક હોય એટલે કાંઈ ઘટે નહીં હો બેનું. કોટન લુક બહુ સરસ છે અને ફેબ્રિક બહુ મસ્ત પૂર્ણ માખણ જેવું રહેવાનું છે, જે એકદમ મસ્ત આરામથી પહેરાઈ જાય અને ફૂલ કમ્ફર્ટેબલ એવું બેનું. જો તમને કીધું હતું ને આગળના બે મીટર સુધી ફૂલ વર્ક આવશે અને નીચે આપણે કટ વર્કનું કામ આવશે, એ તમે જોઈ શકો છો. વચ્ચે એકદમ બ્રોડ આખા પેનલનો લુક રહેવાનો છે અને બંને બાજુ આપણે મસ્ત છૂટી છૂટી નાની નાની બુટીનું કામ રહેવાનું છે. તો ઓલ ઓવર તમે જુઓ ને તે એકદમ રીચ લુક અને એકદમ ફેન્સી વેરાયટી છે અને એકદમ ન્યૂ વેરાયટીનો કોમ્બિનેશન છે. અને બ્લાઉઝની વાત કરીએ ને તો સુપર હિટ અને સરસ મજાનું અને એકદમ પ્રોફેશનલ લુક લાગે એવું બ્લાઉઝનું કોમ્બિનેશન રહેવાનું છે, કારણ કે સાડી એકદમ કોટન બેઝ ઉપર છે એટલે બ્લાઉઝ આપણે સાડીના મેચિંગનું સિમિલર રહેવાનું છે. બોર્ડરમાં આપણે છે ને મસ્ત મજાની જે ઓલી ગૂંથણી ટાઈપની બોર્ડર આવે છે ને એ પણ રહેવાની છે, જે તમે સ્લીવમાં પણ મૂકી શકશો. અને આ ટાઈપની સાડીના બ્લાઉઝ હંમેશા છે ને ફેન્સી એકદમ ફૂલ સ્લીવના, હાફ સ્લીવના અને બોટ નેકમાં ફેન્સી વેરાયટીનું બનાવો ને તો પીસમાં તો કાંઈ ઘટે નહીં અને જોરદાર લુક આવે ને એટલો સાડીનો કોન્સેપ્ટ છે બેનું. એટલે જે બેનું એટલી મસ્ત કોટન બેઝ ઉપર સાડીનો ન્યૂ કોન્સેપ્ટ અને એકદમ ફેન્સી વેરાયટીનો લુક ગમ્યો હોય ને તો મારી બેનું ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. બાકીના કલર મેચિંગની વાત કરું ને તો બધા આવી રીતના રીચ કલર રહેવાના છે બેનું. આ વાઇન કલર છે પણ એકદમ મસ્ત ઠંડો અને કોટન બેઝમાં છે એટલે એકદમ શેડિંગ કલર રહેવાનો છે. તો આવી રીતના જ બધા કલર મેચિંગ રહેવાના છે. એટલે હું જે કલર મેચિંગ તમને બતાવું ને એનો તમને ગમે ને તો એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કોટન બેઝમાં એકદમ ન્યૂ વેરાયટી છે અને એકદમ ન્યૂ સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો મસ્ત મજાનો મેથી કલર છે, એકદમ ડિફરન્ટ કલર શેડ છે. મેથી તો ઘણા જોયા હશે પણ આટલો સુપર કોમ્બિનેશન કલર મેચિંગ સાથે અને વર્કનું કામ તમે જોઈ શકો છો, જે આપણે અંદર કોફી કલરમાં, મેથી કલરમાં અને મસ્ત ક્રીમમાં રેડ કલરનું વર્કનું કામ રહેવાનું છે. અને સિમ્પલ સોબર લુક હોય સાડી હોય ને એ પહેરા પછી જ વધારે લુક આવે બેન. તો આટલી મસ્ત પ્રોફેશનલ લુકની સાડી લેવાની રહી ગઈ હોય અને તમે ન્યૂ યરમાં પહેરવા માંગતા હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો.
એમાંય તમે જો કેટલો મસ્ત મહેંદી ગ્રીન કલર રહેવાનો છે. મહેંદી શેડમાં આખું ગ્રીનનું કોમ્બિનેશન છે અને કલર મેચિંગ એકદમ ન્યૂ વેરાયટી અને એકદમ ફેન્સી વેરાયટીનો લાગે બેન. તો જો કેટલો મસ્ત લાગે છે કલર. કલરની સાથે અંદર વર્કનું શેડે પણ ચેન્જ થવાનું છે, એ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. લુક વાઇઝ એકદમ ન્યૂ અને એકદમ ફેન્સી લાગે છે બેન. અને આવી રીતે જ બધા કલર રહેવાના છે. જો એકદમ મસ્ત, એકદમ યુનિક કલર મેચિંગ, એટલે તમે જોઈ શકો છો એકદમ પેટ્રોલ સ્કાય કલર મેચિંગ રહેવાનો છે. એકદમ ન્યૂડ કલર છે. તમે કોટન લુક છે તોય પણ કેટલો યુનિક વેરાયટીનો લાગે છે અને એકદમ પ્રોફેશનલ લુકનો આખો કોન્સેપ્ટ લાગે બેનું સાડી પહેરી હોય. અને જે બેનું એકદમ મસ્ત આમ પ્રિન્સિપલ હોય અને ઓફિસમાં એકદમ મેન હોય ને એની માટે તો બહુ મસ્ત સાડીનો લુક રહેવાનો છે બેનું. એટલે જે બેનુંને એટલા મસ્ત સાડીનો લુક ગમ્યો હોય એ તો સ્ક્રીનશોટ લેતા જ રહેજો, કારણ કે કલર મેચિંગ એકદમ ન્યૂડ આવ્યા છે અને એકદમ ફેન્સી વેરાયટીના આવ્યા છે. તમે જોઈ શકો છો એકદમ ન્યૂડ પિંક કલર છે અને એકદમ મસ્ત મજાનું એમાં રાણી શેડનું આખું વર્કનું કામ રહેવાનું છે. એટલે લુક વાઇઝ બહુ મસ્ત ડિફરન્ટ વેરાયટી લાગે છે અને પહેરી હોય તો એકદમ જોરદાર અને એકદમ ક્લાસી પીસ લાગે બેનો. તો આવી રીતે જ બધા કલર મેચિંગ ડિફરન્ટ ડિફરન્ટ છે અને એકદમ યુનિક વેરાયટીના લાગે છે. એમાં તમે જો કલર મેચિંગ હું બોલું છું પણ બધા શેડિંગ કલર હોય એટલે લુક કેટલો સરસ આવે છે. અને વર્કનું ફિનિશિંગ તમે જોઈ શકો છો, બધામાં એક સરખું વ્યવસ્થિત અને ફિનિશિંગવાળું વર્ક છે, કારણ કે એકદમ પ્રોફેશનલ લુકની સાડી હોય ને એટલે ફિનિશિંગવાળું વર્ક આવે. એમાંય તમે જો એકદમ મસ્ત કલર, એટલે આપણે ક્રીમ કલર ઉપર કેટલો લુક સરસ આવે છે, કારણ કે એમાં એકદમ મસ્ત મજાનું કોફી કલરનું વર્ક આવે એટલે લુક એકદમ પ્રોફેશનલ લુક લાગે હો બેન. એટલે જે બેનોને એટલી મસ્ત મજાની એકદમ ન્યૂ કોટન બેઝમાં સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ કોટન લુકમાં એકદમ ફેન્સી વેરાયટી છે, એકદમ લો રેન્જમાં હેવી લુકની સાડી લાગે ને એવું સાડીનું બેસ્ટ કોમ્બિનેશન છે. અને વર્કની વાત કરું ને તો બધું વર્ક એકદમ સાડીની સાથે મેચ થઈ જાય છે અને સાડીમાં બધું વર્ક ફિનિશિંગવાળું છે. એક એક દોરો અને એક એક ધાગાનું કામ એ મસ્ત મજા વળાંકમાં અને એકદમ ફેબ્રિક સાથે જોઈન્ટ થયેલું છે, એટલે લુક બહુ મસ્ત આવે. અને આ સાડી તમે ઘરે વોશ કરો એટલે કાંઈ નહીં થાય, એટલી સુપર હિટ કપડું છે અને આરામથી તમે આખો દી પહેરી હોય ને તો એટલું મસ્ત લાઇટ વેર કપડામાં કોટન બેઝમાં એકદમ ન્યૂ વેરાયટી છે, જે આપણે એકદમ પ્રોફેશનલ લુક અને એકદમ ફેન્સી વેરાયટી લાગે. અને કલર મેચિંગની વાત કરું ને તો બધા એકદમ ફેન્સી વેરાયટી અને ઇંગ્લિશ કલર રહેવાના છે, એટલે એમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી હજી તમે લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં હું ફેન્સી અને એકદમ પ્રીમિયમ કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you.